ચલો, હાઈકોર્ટે તો પીડિતોની પીડા સમજી અને સાહેબોને જોરદાર ખખડાવ્યા. રાજકોટ અગ્નિકાંડ પર સુનાવણી થઈ અને હાઈકોર્ટે એમાં આકરું વલણ અપનાવ્યું છે. હાઈકોર્ટે શું કહ્યું? અમને રાજ્ય સરકાર તંત્ર પર જરાય ભરોસો નથી. 4 વર્ષથી અનેક ચુકાદા, દિશા નિર્દેશ આપ્યા. મશીનરીના ટ્રિગરથી લોકોના મોત થઈ રહ્યા છે. 2.5 વર્ષથી ઊંઘમાં હતા, તમે આંધળા થઈ ગયા હતા? આરએમસી અને અધિકારીઓ કરે છે શું? 2.5 વર્ષથી તમે ઊંઘી ગયા હતા? રાજકોટમાં નિયમોનું પાલન કેમ ન થયું? જે અધિકારી ત્યાં રમવા ગયા તે શું કરતા હતા? મહાનગરપાલિકા કમિશનર કેમ જવાબદાર ન હોઈ શકે? કમિશનરે અગાઉના નિર્દેશોને અવગણ્યા છે. જવાબદાર અધિકારીઓએ આંખ આડા કાન કર્યા. આવા અધિકારીઓની જવાબદારી નક્કી થવી જોઈએ. ઘટનામાં જવાબદાર બાકી 3 આરોપીઓ ક્યાં છે? બાકીના લોકો માટે કંકોત્રી મોકલવાની છે. આરએમસી, પોલીસ અને આરએનબીના અધિકારીઓની નજર હેઠળ ગેમ ઝોન ચાલતું હતું. ગેમ ઝોન 2021માં બન્યું અને 3 વર્ષ બાદ મંજૂરી માંગવામાં આવી. ફાયર એનઓસી સહિતની બાબતો ન હતી. મંજૂરીઓ વિના કોર્પોરેશનની નાક નીચે ગેમ ઝોન ચાલી રહ્યું હતું. 3 વર્ષ સુધી જરૂરી મંજૂરીઓ વિના ગેમ ઝોન ચાલી રહ્યું હતું. પોલીસ સ્ટેશનની મંજૂરી વિના કેવી રીતે ચાલી શકે આ ગેમ ઝોન? રાજકોટની ઘટના આંખો ખોલનારી છે. માસૂમ બાળકોના મોત બાદ તંત્રની આંખો ખુલી છે. રાજ્યના નિર્દોષ લોકોના જીવ અગ્નિકાંડમાં ન જવા જોઈએ. ફાયર સેફટીના નિયમોના ઉલ્લંઘનથી આવી ઘટનાઓ બની રહી છે. માનવ સર્જિત ઘટનાઓથી પરિવારો પોતાના સભ્યો ગુમાવી રહ્યા છે. આવી ઘટનાઓ ક્યારે અટકશે જેનો જવાબ મળવો જોઈએ. નાના બાળકોના મોતના ભોગે આવા ગેમ ઝોન ચાલી શકે નહીં. 2021 બાદ બનેલી આવી તમામ ઘટનાઓમાં મહાનગરપાલિકા કમિશનર જવાબદાર. અમે કન્ટેમ્પ્ટ ઓફ the court કરી શકીએ, પણ આ સ્ટેજ પર એ જરૂરી નથી. અમે માનીએ છીએ, પણ આ તબક્કે અમે કોઈ ઓર્ડર આપવા માંગતા નથી. કોર્ટના આદેશો ન માનવા પર સસ્પેન્ડ કરી શકીએ, પણ અમે એક તક આપવા માંગીએ છીએ. ફાયર સેફટી, એક્ઝિટ સાધનો, ટેક્સ સહિતની વિગતો રજૂ કરો. રાજકોટ પોલીસ કમિશનર આ અંગે ખુલાસા કરે. મહાનગરપાલિકાના ક્ષેત્રમાં આવતા ગેમ ઝોનનું અમને લિસ્ટ આપો. હાઈકોર્ટે તો બરાબરનો ઉધડો લીધો છે. હવે રાહ છે ન્યાયની અને યોગ્ય કડક કાર્યવાહીની. હાઈકોર્ટના ડરે સરકાર અને પોલીસ કાર્યવાહી કરે છે. કેવી કાર્યવાહી કરે છે જોઈએ.